આ એકત્રીસમાં સમૂહ લગ્નમાં ઉપસ્થિત આપણા આદરણીય પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, પોરબંદર કોળી સમાજના પ્રમુખ લીલાભાઈ, ગીગાભાઈ, કેશુભાઈ, મોહનભાઈ, ઉપસ્થિત બધા જ સમાજના આગેવાનો, માતાઓ, બહેનો, યુવાન સાથી મિત્રો અને જે પ્રભુતાના પગલાં માંડી રહ્યા છે એ બધા જ નવ દંપતીઓ.
ધીરે ધીરે વરકન્યાનો હાથ છે ત્યાંથી લઈ લઈએ.
સૌ પ્રથમ તો હું ગીગાભાઈ અને એમની આખી ટીમને અભિનંદન આપું છું કે એક પણ સમ વર્ષે વિરામ આપ્યા વગર
ચોખા છાંટે, બિરાજમાન કરાવે.
આ સતત એક એકત્રીસમાં સમૂહ લગ્ન પોરબંદરમાં આયોજન થઈ રહ્યું છે. એક વખત આવા કાર્યક્રમો કરવા એ કરી શકાય, પણ દર વર્ષે એક જ ધારા એ જ ઉત્સાહથી કામ કરતું રહેવું એ ખૂબ અઘરું હોય છે. અને ગીગાભાઈ અને એની આખી ટીમ વર્ષોથી હું જોઉં છું કે બીજી સેવાઓની સાથે આ સમૂહ લગ્નમાં ખૂબ મહેનત કરીને આ આપણા નવદંપતીઓ માટે આ પ્રસંગનું આયોજન કરે છે.
ચોખા છાંટે, જણાને બાજુ બાજુ
હવે તો નવ નવયુવાન ટીમો પણ બધી એમાં જોડાઈ છે, એટલે સોનામાં સુગંધ મેળો છે.
ચાલો બધા એક સાથે.
અહીંયા ખાસ કરીને કોળી સમાજમાં હું હમણાં જ બાપભાઈને વાત કરતો હતો કે સૌથી વધારે જો કોઈ પ્રચલિત સમ હોય સમૂહ લગ્ન તો એ કોળી સમાજમાં છે. નાનું ગામ હોય કે મોટું ગામ હોય, એમાં પાંચથી માંડીને પાંચસો સુધીના સમૂહ લગ્નો થતા હોય છે અને આ એક રિવાજ બન્યો છે. ત્યારે હું સમાજના બધા જ આગેવાનોને આ સમૂહ લગ્નને અપનાવવા માટે અભિનંદન આપું છું. આપણે બધા જ ખેતી કે ખેત ખેત મજૂરી સાથે કે બીજા કોઈ વ્યવસાયો સાથે સંકળાયેલા સમાજ છે, ત્યારે મહેનત કરીને જે કમાવેલા બચત છે એ લગ્નમાં વાપરવાને બદલે બાળકોના શિક્ષણ માટે, આરોગ્ય માટે, રહેઠાણ માટે કે રોજગાર માટે એમાં ઉપયોગ થાય તો સમાજનો વિકાસ થાય. લગ્નની અંદર એક દિવસની અંદર ખર્ચો કરી નાખીએ, બધા એક દિવસ આવીને કે બહુ ભારે લગ્ન કર્યા, પણ બીજા દિવસે કોઈને યાદે ન હોય, કારણ કે દિવસમાં દસ લગ્નમાં જવું પડતું હોય છે.
ચાલો.
પણ જેના લગ્ન હોય ને જેણે ખર્ચો કર્યો હોય એને પાંચ દસ વર્ષ સુધી યાદ રહીએ કે ભારે ખર્ચો થઈ ગયો, ઉછીના પૈસા લેવા પડ્યા, બચત હતી એ વપરાઈ ગઈ, હવે શું કરવું? એને બદલે આ લગ્ન પછી નવદંપતીનું જીવન, એના પરિવારનું જીવન સુખમય નીવડે એ માટે આ પ્રસંગનું આયોજન થતું હોય છે. હું બધાને વિનંતી કરું છું કે બધા જ લોકોએ સમૂહ લગ્નોમાં જોડાવવું જોઈએ અને જે લોકો સમૂહ લગ્નમાં ન જોડાઈ શકતા હોય તો પણ એણે સાદાઈથી નજીકના પરિવારજનોની હાજરીમાં લગ્ન યોજી અને લગ્નમાંથી ખર્ચા બતાવવા જોઈએ. આ કામ બધા આગેવાનો કરી રહ્યા છે ત્યારે હું બધા જ આગેવાનોને હૃદયથી અભિનંદન આપી અને જે નવદંપતિ આજે પ્રભુતાના પગલાં માંડી રહ્યા છે તેમને મારી શુભકામનાઓ પાઠવું છું કે આ નવદંપતિ છે એનું જીવન ખૂબ સુખમય, તંદુરસ્ત ભર્યું, શાંતિભર્યું નીવડે અને ભવિષ્યની અંદર એ પરિવાર છે એ માત્ર પોતાના પરિવાર નહીં પણ બીજા સગા સંબંધીઓને પણ મદદ કરી શકે એવી ક્ષમતા પરમાત્મા એમને આપે એવી શુભકામનાઓ સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.
કિશોરભાઈ રાજ્યગુરુ છે, એમનું આગમન થઈ.